જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ બાર વિષય ભૂગોળમાં. આજનો આપણો ટોપિક છે મધ્યસ્થ, મધ્યસ્થના દાખલા જોવાના છે. આજનો વીડિયો છે આપણો મધ્યસ્થના દાખલાનો ભાગ બે, જેની અંદર આપણે યુગ્મ પૂર્ણાંકની રીત, બરાબર, એટલે કે મધ્યસ્થની અંદર યુગ્મ પૂર્ણાંક એટલે કે જ્યારે કુલ અવલોકનોની સંખ્યા બેકી સંખ્યા હોય ત્યારે આપણે એને યુગ્મ પૂર્ણાંક કહીએ છીએ. તો યુગ્મ પૂર્ણાંક હોય ત્યારે આપણે મધ્યસ્થ કેવી રીતે શોધવું એ આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે. ભાગ એકની અંદર આપણે અયુગ્મ પૂર્ણાંકની રીત એટલે કે જ્યારે કુલ અવલોકનોની સંખ્યા એકી સંખ્યામાં હોય તો કઈ રીતે મધ્યસ્થ શોધવો એની વાત આપણે ભાગ એકમાં કરી હતી. જો તમે આ વીડિયો ના જોયો હોય તો તમે જે સ્ક્રીન ઉપર થંબનેલ જોઈ રહ્યા છો એ થંબનેલ તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને જોવા મળશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને એની લિંક મળી જશે, તો એ વીડિયો જોવા વિનંતી છે. આજના વિડીયોની અંદર આપણે જોવાના છે ભાગ બેમાં યુગ્મ પૂર્ણાંકની રીત. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. હું છું Dharmesh Baraiya અને મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌ પહેલાં સૌપ્રથમ પહેલાં આપણે મધ્યસ્થ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. ભાગ એકમાં પણ આપણે એની માહિતી મેળવી હતી, અહીંયા ફરી આપણે થોડુંક રિવિઝન કરી લઈએ ફટાફટ. મધ્યવર્તી સ્થિતિ માપવાની આ બીજી પદ્ધતિ છે, બરાબર. પહેલી મધ્યક છે, તેનો સાદો અર્થ મધ્યમાં સ્થિત અથવા મધ્યમાં આવેલું માપ એવો થાય છે. તેનું સ્થાન બધા અવલોકનોમાં મધ્યમાં હોય છે, તેથી તેને મધ્યસ્થ એવા નામે ઓળખવામાં આવે છે. મધ્યસ્થ શોધવા માટે અભ્યાસક્રમમાં આપણને બે રીત આપી છે, બરાબર. જેમાં નંબર એક અયુગ્મ પૂર્ણાંક એટલે કે એકી સંખ્યા, બરાબર. જ્યારે કુલ અવલોકનોની સંખ્યા એકી એટલે કે જેને આપણે બે વડે નથી ભાગી શકતા, જેમ કે ત્રણ, પાંચ, સાત, નવ, તો આ બધી એકી સંખ્યાઓ છે કે જેને આપણે બે વડે ભાગી શકતા નથી, તો એને અયુગ્મ પૂર્ણાંક કહેવાય, જેનો વીડિયો આપણે ભાગ એકની અંદર જોયો છે. આજના વિડીયોની અંદર આપણે બીજો પ્રકાર એટલે કે યુગ્મ પૂર્ણાંક બેકી સંખ્યા એટલે કે જેને બે વડે ભાગી શકાય, બરાબર. જેમ કે બે, ચાર, છ, આઠ, દસ, તો આ બધી સંખ્યાને આપણે બેથી ભાગી શકીએ તો એને બેકી સંખ્યા એટલે કે યુગ્મ પૂર્ણાંક કહેવાય છે. તો જ્યારે કુલ અવલોકનની સંખ્યા યુગ્મ પૂર્ણાંક હોય ત્યારે આ યુગ્મ પૂર્ણાંકની રીત વપરાય છે. આપણે ઉદાહરણ જોઈએ એટલે કેવી રીતે એની ગણતરી કરવી એ તમને વધારે ખ્યાલ આવે. અહીંયા આપણને કેટલીક આંકડાકીય માહિતી આપી છે, બરાબર. એમાં કેટલીક સંખ્યા આપેલી છે, એ સંખ્યા પરથી આપણે એનો મધ્યસ્થ શોધવાનો છે. તો જોઈએ આપણે સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે મધ્યસ્થના દાખલાની અંદર જે પણ અવલોકનો આપ્યા છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના હોય છે. તો આપણે આપેલ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીશું. આપેલ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા જોઈએ, સૌથી પહેલાં આવશે નાની સંખ્યા, એના પછી મોટી, એનાથી મોટી, એ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. તો સૌથી પહેલાં લખીશું સૌથી નાની સંખ્યા એટલે કે તેત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, પંચાવન. તો આ રીતે આપણે આપેલ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવાના છે. હવે તમે અહીંયા અવલોકનોની સંખ્યા ગણશો તો અહીંયા આપણને દસ આપેલા છે, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. એટલે કે કુલ અવલોકનો, કુલ અવલોકનને આપણે કઈ સંજ્ઞાથી દર્શાવીએ છીએ મિત્રો? એન સંજ્ઞા દ્વારા, બરાબર? આપણે મધ્યકના વિડીયોની અંદર જોયું હતું. એટલે કુલ અવલોકનો એટલે કે એન બરાબર કેટલા થશે? દસ. હવે દસ એ કેવી સંખ્યા છે? બેકી સંખ્યા છે, બરાબર? આપણે વાત કરી કે જેને બેથી ભાગી શકાય તો એને બેકી સંખ્યા કહેવાય છે. એટલે દસ એ કેવો થયો? યુગ્મ પૂર્ણાંક થયો. યુગ્મ પૂર્ણાંક એટલે કે બેકી સંખ્યા. હવે જ્યારે બેકી સંખ્યામાં અવલોકન હોય ત્યારે આપણે આ રીતનો ઉપયોગ કરીએ છીએ. તો સૌપ્રથમ તમારે એની અંદર એક પદ વધે છે જેને આપણે સ્મોલ એમ કહીએ છીએ, બરાબર? સૂત્રની અંદર એનો ઉપયોગ થશે. હવે આ સ્મોલ એમ એ શું દર્શાવે છે આપણને? તો સ્મોલ એમ એ આપણને અવલોકનનો ક્રમાંક દર્શાવે છે. તો આપણે અહીંયા લખીએ અવલોકનનો ક્રમાંક, બરાબર? સ્મોલ એમનો અર્થ શું થશે કે અવલોકનનો ક્રમાંક. હવે આપણે સૌપ્રથમ આ એમ શોધવો પડશે, સ્મોલ એમ. એ સ્મોલ એમ શોધવા માટેનું સૂત્ર આપ્યું છે આપણને, સ્મોલ એમ બરાબર એન ભાગ્યા બે. હવે એન એટલે આપણે જાણીએ છીએ કે શું થાય છે? કુલ અવલોકનોની સંખ્યા, બરાબર? જે કેટલી આપી છે? દસ. તો દસ ભાગ્યા બે, બરાબર? એટલે અહીંયા આપણે દસને બેથી ભાગીએ અથવા તો છેદ ઉડાડીએ એટલે બે પંચ્યા દસ, એટલે અહીંયા આવશે પાંચ જવાબ, બરાબર? એટલે સ્મોલ એમ બરાબર શું થયું? તો પાંચમું, એટલે કે પાંચમા અવલોકનનો ક્રમ, બરાબર? હવે આપણે સૂત્ર લખીએ મધ્યસ્થનું કે યુગ્મ પૂર્ણાંકમાં કયું સૂત્ર વપરાય છે. તો સૂત્ર લખીએ, સૂત્ર મધ્યસ્થ એમ, બરાબર? મધ્યસ્થનો એમ જે લખીએ છીએ આપણે કેપિટલ લખવાનો છે, બરાબર? એટલે કે મોટો એમ લખવાનો છે, બરાબર? અને એના પછી એના સૂત્રમાં સ્મોલ એમ વપરાય છે, એટલે કે મધ્યસ્થ કેપિટલ એમ બરાબર સ્મોલ એમ ના અવલોકનનું મૂલ્ય, અવલોકનનું મૂલ્ય પ્લસ સ્મોલ એમ વત્તા એક અવલોકનનું મૂલ્ય, ભાગ્યા એટલે કે છેદમાં આવશે બે. આ થઈ ગયું એનું સૂત્ર, બરાબર. આપણે આ સૂત્ર યાદ રાખવાનું છે ખાસ કે મધ્યસ્થ કેપિટલ એમ બરાબર સ્મોલ એમના અવલોકનનું મૂલ્ય વત્તા કૌંસમાં એમ વત્તા એક અવલોકનનું મૂલ્ય અને છેદમાં બે લખવાના છે. હવે આપણે આ સૂત્ર પ્રમાણે સંખ્યા મૂકતા જઈએ એટલે આપણને એનો જવાબ મળશે. એટલે એમ બરાબર સ્મોલ એમ, એટલે સ્મોલ એમની કિંમત કેટલી આવી હતી મિત્રો? આપણે જોઈ કે પાંચ છે, બરાબર. એટલે અહીંયા આપણે લખીશું પાંચમા અવલોકનનું મૂલ્ય, પાંચમા અવલોકનનું મૂલ્ય પ્લસ એમ વત્તા એક, બરાબર. એટલે એમ એટલે કેટલા હતા આપણે ઉપર જોયું પાંચ, એટલે પાંચ વત્તા એક, એટલે અહીંયા થશે પાંચ વત્તા એક અવલોકનનું અવલોકનનું મૂલ્ય છેદમાં આવશે ભાગ્યા બે, બરાબર. હવે આપણે એની જગ્યાએ સંખ્યાઓ મૂકવાની છે, બરાબર. કેપિટલ એમ બરાબર પાંચમા ક્રમનું મૂલ્ય, એટલે આપણે જે ચડતા ક્રમમાં અવલોકનો ગોઠવ્યા છે એની અંદર આપણે પાંચમા ક્રમનું અવલોકન જોવાનું છે કે ભાઈ એનું મૂલ્ય કેટલું છે. તો જોઈએ અહીંયા ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનોમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે પાંચમા ક્રમના અવલોકનનું મૂલ્ય કેટલું છે તો પિસ્તાલીસ, બરાબર, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો અહીંયા આપણે પાંચમા અવલોકનનું મૂલ્ય લખીશું પિસ્તાલીસ પ્લસ પાંચ વત્તા એક, બરાબર. પાંચ વત્તા એક એટલે કેટલા થશે? છ થશે, એટલે કે છઠ્ઠા અવલોકનનું મૂલ્ય, એટલે છઠ્ઠું અવલોકન કયું થશે? અડતાલીસ. તો અહીંયા લખીશું આપણે અડતાલીસ ભાગ્યા બે. હવે આપણે એનું આગળ ગણતરી કરી એટલે પિસ્તાલીસ વત્તા અડતાલીસનો સરવાળો કરવાનો છે, બરાબર. એટલે પાંચ અને આઠ થશે તેર, તેરનો તગડો વધી એક, ચાર ને એક પાંચ, પાંચ ને ચાર નવ, એટલે ત્રાણું થશે એનો સરવાળો ભાગ્યા બે, બરાબર. એટલે આ રીતે આપણે પાંચમું અવલોકન અને પાંચ વત્તા એક એટલે કે છઠ્ઠા અવલોકનનું મૂલ્ય બંનેનો સરવાળો કરી અને એને બેથી ભાગવાના છે. હવે પિસ્તાલીસ વત્તા અડતાલીસ એટલે ત્રાણું સરવાળો થયો. હવે ત્રાણુંને આપણે બેથી ભાગીએ એટલે અહીંયા આ રીતે આપણે સાઈડમાં રફ પેજની અંદર એનો ભાગાકાર કરીશું, એટલે બે ચોક આઠ, બરાબર. એટલે નવમાંથી આઠ જાય એટલે એક વધ્યો. હવે આપણે સંખ્યા નીચે ઉતારવી પડશે, ત્રણ, બે છંગ બાર, બરાબર. ત્રણમાંથી બે જાય એટલે એક, એકમાંથી એક જાય શૂન્ય. હવે અહીંયા સંખ્યા આગળ આપી નથી એટલે ભાગ ચલાવવા માટે આપણે શૂન્ય લગાવવું પડશે, એટલે ઉપર પોઈન્ટ મૂકીશું. શૂન્ય લગાવીએ એટલે ઉપર પોઈન્ટ મૂકવો પડે. હવે એ શૂન્યને નીચે ઉતારીએ એટલે દસ થાય એટલે ભાગ ચાલશે. હવે બે પંચ્યા દસ, એટલે દસમાંથી દસ જાય એટલે શૂન્ય, એટલે અહીંયા જવાબ આવશે છેતાલીસ પોઈન્ટ પાંચ. બરાબર? માટે Madhyasth એમ બરાબર છેતાલીસ પોઈન્ટ પાંચ. તો આ થઈ ગયો આપણો જવાબ. બરાબર? આપેલ દાખલાનો જવાબ થશે છેતાલીસ પોઈન્ટ પાંચ. બરાબર? તો આ રીતે આપણે યુગ્મ પૂર્ણાંક હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરી અને તમે સરળતાથી આ રીતે Madhyasth શોધી શકો છો. જો તમને આ ગણતરીમાં ક્યાંય કન્ફ્યુઝન થાય, કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. બરાબર? કમેન્ટ કરી અને તમે પ્રશ્ન પૂછી શકો છો. જો તમને આપણી આ રીત ગમતી હોય તો આપણા વિડીયોને લાઇક કરો, બરાબર? તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો, જેથી એ પણ આ દાખલા શીખી શકે અને પરીક્ષામાં રોકડા માર્ક્સ મેળવી શકે. બરાબર? તો તમે આ વિડીયોનો પોઝ કરી અને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. બીજું એક ઉદાહરણ આપણે જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે. બરાબર? આમાં તમને ખ્યાલ આવી ગયો હોય. બીજું એક ઉદાહરણ જોઈએ. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો કે Madhyasth એમ બરાબર છેતાલીસ પોઈન્ટ પાંચ, એટલે કે જવાબ આપણો છે એ પોઈન્ટમાં પણ આવી શકે છે. બરાબર? એટલે પોઈન્ટમાં જવાબ આવે એટલે આપણે ગભરાવાનું નથી. બરાબર? તમારો જવાબ જો ગણતરી સાચી હશે સરવાળો અને ભાગાકાર, તો એ સાચો જ પડવાનો છે જવાબ. બરાબર? એટલે ખાસ કાળજી આપણે સરવાળો અને ભાગાકાર કરવામાં રાખવાની છે. ચાલો આપણે બીજું એક ઉદાહરણ જોઈએ. બીજા ઉદાહરણની અંદર આપણે જોઈએ, બીજું ઉદાહરણની અંદર અહીંયા તમને આંકડાકીય માહિતી આપી છે. હવે એ માહિતીના આધારે આપણે Madhyasth શોધવાનો છે. તો આપણે સૌપ્રથમ કીધું એમ કે સૌથી પહેલાં શું કરીશું? તો અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીશું. અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા, બરાબર? એટલે આપેલા અવલોકનોને આપણે ચડતા ક્રમની અંદર ગોઠવીશું. બરાબર? એટલે સૌથી પહેલાં આવશે ચડતા ક્રમમાં ગોઠવવા માટે પંચાવન, અઠ્ઠાવન, સાહીઠ, બાસઠ, ચુમ્મોતેર, પંચોતેર, એંસી અને પંચ્યાસી. તો આ થઈ ગયા આપણા અવલોકનો. બરાબર? એને ચડતા ક્રમમાં આ રીતે ગોઠવવાના છે. ત્યાર પછી આપણે એને ગણવાના છે, ભાઈ કેટલા અવલોકનો છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એટલે કુલ અવલોકન એન બરાબર આઠ થશે. હવે આઠ પણ કેવી સંખ્યા છે? તો યુગ્મ પૂર્ણાંક. બરાબર? યુગ્મ એટલે કે જેને આપણે બેથી ભાગી શકીએ, બેકી સંખ્યા ટૂંકમાં. બરાબર? એટલે આઠને બેથી ભાગી શકાય છે એટલે એ યુગ્મ પૂર્ણાંક થયો. હવે યુગ્મ પૂર્ણાંક હોય ત્યારે આપણે સૂત્ર પ્રમાણે સૌથી પહેલાં શું શોધવાનું છે? સ્મોલ એમ. બરાબર? તો સ્મોલ એમ એટલે અવલોકનનો ક્રમ આપણે આગળ લખ્યું, એટલે એમ બરાબર અહીંયા શોધવાનું સૂત્ર શું છે? સ્મોલ એમ શોધવાનું તો એન ભાગ્યા બે, બરાબર. એટલે એન બરાબર ઉપર કેટલા છે? એન એટલે અવલોક કુલ અવલોકનોની સંખ્યા એટલે આઠ છે, એટલે આઠ ભાગ્યા બે, બરાબર. એટલે અહીંયા છેદ ઉડાડીએ એટલે જવાબ આવશે ચાર. એટલે સ્મોલ એમનું બરાબર શું થયું? તો ચોથા ક્રમનું અવલોકન, બરાબર. એમનો અર્થ થાય છે અવલોકનનો ક્રમાંક, એટલે અહીંયા સ્મોલ એમની કિંમત કેટલી આવી? ચાર. હવે આપણે સૂત્ર લખીએ તો મધ્યસ્થ શોધવા માટેનું સૂત્ર આપણે આગળ જોઈએ. મધ્યસ્થ બરાબર કેપિટલ એમ બરાબર સ્મોલ એમના અવલોકનનું મૂલ્ય અવલોકનનું મૂલ્ય પ્લસ સ્મોલ એમ વત્તા એક અવલોકનનું મૂલ્ય ભાગ્યા છેદમાં બે લખવાના છે. હવે આપણે સૂત્ર પ્રમાણે કિંમતો મૂકતા જઈએ એટલે કેપિટલ એમ સ્મોલ એમ એટલે અહીંયા કેટલા? સ્મોલ એમ બરાબર ચાર, એટલે ચોથા ક્રમના અવલોકનનું મૂલ્ય વત્તા ચાર વત્તા એક અવલોકનનું મૂલ્ય ભાગ્યા બે. હવે અહીંયા આપણે જોઈએ તો ચોથા અવલોકનનું મૂલ્ય કેટલું છે? તો અહીંયા આપણે જોઈએ ચડતા ક્રમમાં ગોઠવેલા અવલોકનોમાં એક, બે, ત્રણ અને ચાર એટલે બાસઠ છે, બરાબર. એટલે અહીંયા લખીશું બાસઠ વત્તા ચાર વત્તા એક એટલે કે પાંચમા અવલોકનનું મૂલ્ય. બાસઠ પછી છે ચુમ્મોતેર, એટલે અહીંયા આવશે ચુમ્મોતેર ભાગ્યા બે. હવે આપણે એનો સરવાળો કરીશું. બાસઠ વત્તા ચુમ્મોતેરનો સરવાળો કરીએ એટલે છત્રીસ થશે. બે અને ચાર છ, ત્રણ ને સાત તેર, એટલે એકસો છત્રીસ ભાગ્યા બે. હવે એકસો છત્રીસ ભાગ્યા આપણે બે કરવાના છે, એકસો છત્રીસ ભાગ્યા બે, બરાબર. એટલે અહીંયા તેર છે એટલે બે છ બાર, બરાબર. ત્રણમાંથી બે જાય એક, એકમાંથી એક જાય જીરો. હવે અહીંયા છ ને નીચે ઉતારીશું એટલે બે અઠા સોળ, બરાબર. અહીંયા જીરો જીરો, બરાબર. આપણો ભાગાકાર પૂરો થયો એટલે જવાબ મળ્યો અડસઠ. માટે આપેલ માહિતીનો મધ્યસ્થ થશે મધ્યસ્થ એમ બરાબર અડસઠ, એટલે આપેલી માહિતીનો મધ્યસ્થ અડસઠ થશે. એ આવી ગયો આપણો જવાબ, બરાબર. તો આ રીતે તમે યુગ્મ પૂર્ણાંક હોય ત્યારે મધ્યસ્થ શોધી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર પછી તમને અહીંયા હોમવર્ક માટે પણ બે દાખલા આપેલા છે, બરાબર? તો તમે એ દાખલા ગણી અને એનો જે પણ જવાબ છે તમારે એના નંબર સાથે, બરાબર? પહેલા દાખલાનો જવાબ લખો તો એક બરાબર એનો આન્સર લખવાનો છે અને નંબર બે મારી અને એનો આન્સર લખી કમેન્ટ તમારે કરવાનો છે, બરાબર? આ રીતે તમે દાખલા ગણશો તો તમારા પરીક્ષાની અંદર રોકડા માર્ક્સ તમને મળશે, બરાબર? અને મધ્ય મધ્યસ્થનો દાખલો પરીક્ષામાં પૂછાતો જ હોય છે, ત્રણ માર્ક્સમાં કે બે માર્ક્સમાં. મધ્યક પૂછાય તો બે માર્ક્સમાં પૂછાય છે ઘણી વખત, અને ઘણી વખત ત્રણ માર્ક્સમાં પણ પૂછે છે, અને મધ્યસ્થનો દાખલો ત્રણ માર્ક્સમાં પૂછાય છે, બરાબર? એટલે જો તમે આ વીડિયો એક બે વખત જોશો તો તમને આ રીત ચોક્કસથી આવડશે અને તમારા માર્ક્સ પરીક્ષામાં જશે નહીં, બરાબર? તો મિત્રો શીખ શીખતા રહો, બરાબર? અને પરીક્ષા હવે ટૂંક જ સમયમાં ખૂબ જ નજીક છે, તો મહેનત સારી કરો અને સારું પરિણામ લાવો, બરાબર? જય હિન્દ, જય ભારત.